ભુજપુરમાં ઈચ્છાપૂર્તિ શ્રી ગણેશ મંદિરમાં એકસો એક પાર્થિવ શિવલિંગ બનાવીને તેના પૂજા અભિષેક જીતુભાઈ મહારાજ દ્વારા પૂજા કરવામાં આવી. પૂજારી રમણીક ગિરી ગોસ્વામી દ્વારા પૌરાણિક રુદ્ર અભિષેક અગિયાર શ્લોકના અગિયાર પાઠ કરવામાં આવ્યા. આ પાઠ કરવાથી એક રુદ્રીનું ફળ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારત યુદ્ધ વખતે અર્જુનને બતાવેલ અને બંનેએ સાથે કરેલ. સંતાન માટે ચોખાથી, ધન માટે બિલ્વપત્રથી, કન્યા માટે ડાંગરથી, દીર્ઘાયુષ્ય માટે દુર્વાથી, વૈભવ માટે ઘીથી અને વિજય માટે દર્ભથી આ અગિયાર શ્લોક બોલી અભિષેક કરવાથી મનોકામના પૂરી થતી હોય. બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો દ્વારા પાર્થિવ શિવલિંગનું પૂજન અર્ચન કરાયું. ત્યારબાદ નાગમતી નદીમાં વિસર્જન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગોપાલભાઈ ગઢવી, બલરામ, હિતેશભાઈ ગોહિલ, રાજગોર સમાજના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ગોર તેમજ અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પૂજામાં બેસનાર ભાવિક ભક્તો તરફથી છ હજાર એકસો રૂપિયા શ્રી ભુજપુર પાંજરાપોળમાં ગૌ માતાના ઘાસચારા માટે દાન કરવામાં આવ્યું હતું. પાર્થિવ શિવલિંગ અરવિંદભાઈ તથા રમણભાઈ પટેલ દ્વારા બનાવવામાં આવ્યા હતા. આ કાર્યને સફળતાપૂર્વક પાર પાડવામાં કિરીટસિંહ શિવાભાઈ જિંદાલ, અરવિંદભાઈ રમણભાઈ જાડેજા, પ્રતાપસિંહ સોઢા, જટુભા વાઘેલા તેમજ સંસ્થાના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.